નમસ્કાર મિત્રો, દિન વિશેષમાં આજે આપણે વાત કરીશું રાજેન્દ્ર શાહની. મિત્રો, આજે રાજેન્દ્ર શાહની જન્મ જયંતિ છે. તેમનું પૂરું નામ છે રાજેન્દ્ર કેશવલાલ શાહ. અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો તેરથી બે જાન્યુઆરી બે હજાર દસ સુધી તેમનો સમયગાળો ગણવામાં આવે છે. તેઓ ગુજરાતી કવિ હતા. તેમણે વીસ કરતાં વધુ કાવ્ય અને ગીત સંગ્રહો પ્રકાશિત કર્યા હતા, જેમાંના મુખ્યત્વે પ્રકૃતિ સૌંદર્ય અને સ્થાનિક લોકોના રોજિંદા જીવન તેમજ માછીમાર સમુદાય પર હતા. તેમની કવિતાઓમાં તેમણે સંસ્કૃત પરિમાણોનો ઉપયોગ કર્યો હતો, જે રવિન્દ્રનાથ ટાગોર વડે પ્રભાવિત હતો. ગુજરાતી સાહિત્યમાં તેમણે ગાંધી યુગ પછીના કવિઓમાં અગ્રણી ગણવામાં આવે છે. તેમના વિવિધ વ્યવસાયોમાંથી એકમાં તેઓ મુંબઈમાં પ્રકાશક હતા, જ્યાં તેમણે કવિતાનું સામયિક કવિલોક ઓગણીસો સત્તાવનમાં શરૂ કર્યું હતું. આ પ્રકાશન કેન્દ્ર દર રવિવારે ગુજરાતી કવિઓ માટે મહત્વનું કેન્દ્ર બની ગયું હતું. રાજેન્દ્ર શાહે કવિતાઓ સિવાય ટાગોરના કાવ્ય સંગ્રહ બાલાકા, જયદેવનું ગીત ગોવિંદ, કોલરીજના The Rime of the Ancient Mariner અને દાંતેના ડિવાઇન કોમેડીનો અનુવાદ કર્યો હતો. તેમણે બે હજાર એકનો જ્ઞાનપીઠ પુરસ્કાર તેમના ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે પ્રાપ્ત થયો હતો. પુરસ્કાર સમિતિએ નોંધ્યું છે, તેમની લાગણીની તીવ્રતા અને સંશોધન અને અભિવ્યક્તિ તેમણે મહાન કવિ તરીકે અલગ પાડે છે. તેમના કાવ્યમાં રહેલો ભેદી મર્મ મહાન મધ્યયુગીન કવિઓ નરસિંહ મહેતા, કબીર અને અખા જેવો છે. રાજેન્દ્ર શાહનો જન્મ ગુજરાતના કપડવંજ નગરમાં થયો હતો. ઓગણીસો ત્રીસમાં તેમણે અભ્યાસ અધૂરો મૂક્યો અને અસહકારની ચળવળમાં જોડાયા અને જેલવાસ વેઠ્યો. ઓગણીસો એકત્રીસમાં તેમના લગ્ન મંજુલા અગ્રવાલ સાથે થયા હતા. ઓગણીસો ચોત્રીસમાં મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય વડોદરામાંથી ફિલોસોફીની સ્નાતક પદવી મેળવી હતી અને ત્યારબાદ અમદાવાદમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાનું શરૂ કર્યું હતું. તેમનું અવસાન બે જાન્યુઆરી બે હજાર દસના રોજ મુંબઈ ખાતે થયું હતું. Thank you.